પોરબંદરના જીઆઈડીસી વિસ્તારમાં બંધ ફેક્ટરીના પ્લોટમાં આગ લાગી હોવાની ઘટના બની હતી, જે અંગે ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર ટીમે દોડી જઈ આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો. પોરબંદરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ રિયલ ઇન્ડસ્ટ્રીઝ નામની બંધ ફેક્ટરીના પ્લોટમાં રવિવારે સાંજે એકાએક આગ ભભૂકી ઉઠી હતી. આ પ્લોટમાં થર્મોકોલનો વેસ્ટ મોટી માત્રામાં હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા નજરે ચડતા હતા. ત્યારે ફાયર ટીમે સતત અડધો કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો. જોકે આગના કારણે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી.
લખનભાઈ મોઢવાડિયા, જીઆઈડીસી પ્રમુખ. આજે અત્યારે પાંચ વાગે રિયલ ઇન્ડસ્ટ્રીયલમાં અચાનક આગ લાગી છે, પણ કોઈ જાનહાનિ થઈ નથી અને પોલીસ, ઉદ્યોગનગર પોલીસ અને ફાયર બ્રિગેડ આવી અને આગ કાબૂમાં મેળવેલ છે. બાકી કંઈ કોઈ જાતની કંઈ નુકસાની નથી થયેલ. જે સ્ક્રેપનો માલ હતો જૂનો ભંગાર, એમાં આગ લાગી છે. બાકી કંઈ હોલમાં ને એટલી બધી કંઈ નુકસાની નથી થઈ અને સંપૂર્ણપણે આગ અત્યારે કાબૂમાં છે.
થર્મોકોલના કોલ્ડ સ્ટોરેજ બનાવતી ફેક્ટરીમાં સાફ સફાઈ બાદ નજીકમાં કચરો સળગાવતા તેનો તણખો થર્મોકોલમાં ઉડતા આ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.